બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા રાજ્યના તમામ ઝોનમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદથી તબાહી. જમ્મુ શ્રીનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ભૂસ્ખલન. મહારાષ્ટ્રના છ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. અમદાવાદમાં શુભમ મેડિકલ કોલેજના મહિલા વાઇસ પ્રિન્સિપાલની ધરપકડ. ઓનલાઈન જુગારમાં રૂપિયા ગુમાવતા શાળામાંથી વિદ્યાર્થીઓની ફીના આઠ લાખની ચોરી કર્યાનો આરોપ. અમદાવાદ મહાનગરપાલિકાની આજે મળશે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક. સાબરમતી નદીમાં રિવર ક્રૂઝ શરૂ કરવા અંગે આજે લેવાઈ શકે છે નિર્ણય. સંસદના ચોમાસુ સત્રનો આજે ચોથો દિવસ. બિહારમાં મતદાર યાદી ચકાસણી પ્રક્રિયા મુદ્દે બંને ગૃહમાં વિપક્ષના હોબાળાના એંધાણ.